જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં બધા? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે તારીખ પચીસ, કાલે છે દ્વારકાધીશનો બર્થડે, એટલે જય દ્વારકાધીશ. કાલે તો આપણે આપણા ગામમાં જાવું ડીંગેશ્વર મહાદેવના મેળે. વરસાદ ચાલુ થયો હોય થોડો થોડો, મારી આગાહી પ્રમાણે ચાલે છે. મને અટકર હતી કે આપણે છે ને ધૂમધામનો વરસાદ આવશે. હજી તો હાતમ થઈ હિતાવી અઠાવીસ તારીખમાં બહુ વરસાદની આગાહી, ખાસ કરીને હિતાવી. એટલે આપણે પાણી વરી ગયું હે, એટલે વરસાદ આવ્યો તો જાજો નહોતો આવ્યો, ફરિયા ભરા પાણી નીકળે એવો. કાલ દિવસનો આવ્યો હતો એટલો રાતનો આવ્યો હતો. તો તમને એકવાર મગફળી બતાવી આપણી બધી કેવી છે આપણી મગફળી બધી. કાલ સાંજે છાંટા આવ્યા હતા, દિવસના આવ્યા, એટલે આપણે પાયલ છે એટલે વાંધો નથી. વગર પાયલ છે ને એમાં ગણ નહીં કરે આ વરસાદ, પાયલ છે એમાં ફારી ગણ કરીએ, કારણ કે માથે વજન થાય એટલે હુયા ઠાવકા બે છે. જોઉં તમે બાકી કેમ મસ્ત મગફળી છે. હા મોજ. હા આપણી ગાય. હાય કૃષ્ણા, કૃષ્ણા, એ કૃષ્ણા, મારી કૃષ્ણા. આપણી બંસી દોસ્તો કેમ છે બાકી? મિત્રો આપણી મગફળી કેમ બાકી? ભૂક્કા બોલાવી દેવાની છે ને. જોઈ લ્યો કેવો એનો કલર, હું એની મસ્ત. ભાઈ ભાઈ દેખાડો ફુયા ફુયા બધું સારું છે. બેસી ગયા બાકી તો હવે એટલે બહુ ના દેખાય. ફુયા બધા બેસી ગયા છે જમીનમાં, પાઈ દીધું એટલે વાંધો નથી. બાકી જો તમે એક નંબર મગફળી મિત્રો, પાટલા ભૂટકી ગયા ને વરસાદ આવે એવું વાતાવરણ છે, પણ વરસાદ આજ સવારનું આમ નમ છે, પણ હજી કાલના ઉલે દી વરસાદ આવી થોડોક આવે વધીને રેડું, વધારે નથી આવતો. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ.